નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનોના વિવિધ પ્રશ્નો નહીં ઉકેલાતા રોષ જોવા મળી રહ્યો છે. વર્કરોને ટૂંકા પગારમાં પોતાના ઘરના પૈસા ભાડામાં રોકવા પડે છે. આ દરેક પ્રશ્નોની ઉકેલ માટે એમએલએને રજૂઆત પણ કરવામાં આવી છે. રાજુલા શહેરમાં આંગણવાડી વર્કર બહેનો દ્વારા વિવિધ પ્રશ્નો બાબતે ધારાસભ્ય સમક્ષ રજૂઆત બાદ પણ યોગ્ય નિકાલ નહીં આવતા આંગણવાડી વર્કરોમાં ભારે રોષ ફેલાયો છે. રાજુલા શહેરમાં આવેલી વીસ જેટલી આંગણવાડીના આંગણવાડી વર્કર બહેનો દ્વારા વિવિધ પ્રશ્ને ધારાસભ્ય કાર્યાલય સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી અને ધારાસભ્યએ વહેલી તકે આ પ્રશ્નો ઉકેલવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરી હતી, પણ આજ દિન સુધી તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. પરિણામે બહેનોમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. રાજુલામાં વીસ જેટલી આંગણવાડીના બહેનો દ્વારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સમગ્ર કાર્યાલય રૂબરૂ આવી અને રજૂઆત કરતા જણાવ્યું હતું કે જે જે આંગણવાડી કેન્દ્ર ભાડા ઉપર ચાલે છે તેના એક વર્ષના ભાડા ઉપરથી ગ્રાન્ટના અભાવે બાકી છે, જેના કારણે આંગણવાડી વર્કરોને ટૂંકા પગારમાં પોતાના ઘરના પૈસા આ ભાડામાં રોકવા પડે છે, જેના હિસાબે આંગણવાડી વર્કરોને પોતાનું ઘરનું ગુજરાન ચલાવવા માટે ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. આંગણવાડી વર્કર બહેનોની આ ગંભીર રજૂઆતને ધ્યાને લઈ ધારાસભ્ય દ્વારા મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ સ્થાનિક અધિકારી સીડીપીઓ સહિતના અધિકારીઓને પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે સૂચનાઓ આપી હતી. આ ભાડા બાબતે ઉપરી અધિકારી સાથે વાત કરી તો એવો જવાબ મળ્યો છે કે મોટી રકમ હોય, આખી ઓડિટમાં અમરેલી જવું પડતું હોય, આથી ભાડા ચૂકવવામાં આવ્યા નથી, તેનો ટૂંક સમયમાં નિકાલ લાવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.